જય જવાન જય કિસાન મિત્રો, વિછિયા તાલુકાના ભોંયરા ગામે ખેડૂત સેવા સંગઠન ગુજરાતની ટીમ પહોંચી. એનું એક જ કારણ કે ભોંયરા ગામના ખેડૂત ગોપાભાઈ કાબાભાઈ બાંભવા એ આ વર્ષે મગફળીની ખેતી કરવા માટે મગફળીના બિયારણની ખરીદી કરી અને મગફળીનું બિયારણ વાવ્યું. આ બિયારણ લીલાપુરના અતુર એગ્રો સીડ્સ એટલે કે અતુર કંપનીનું બિયારણ વાવ્યું, 22 નંબર, જેના ભાવ 2200 રૂપિયા લેવામાં આવ્યા. ચાલુ વર્ષે ભોંયરાની અંદર 6 થી 7 ખેડૂતોએ આ કંપનીનું બિયારણ વાવ્યું. તમામ લોકોને અતુર કંપનીનું 22 નંબર બિયારણ ઉગતા ટાણે જ ઉગ્યું નહીં, એટલે કે ફેલ ગયું. પછી કોઈ કારણોસર ખેડૂતને અતુર કંપનીવાળાએ ગલ્લા તલ્લા કરીને એમ સમજાવ્યું કે કાંઈક ને કાંઈક વાંધો હશે, પરંતુ વાંધો હોય તો એક ખેડૂતને વાંધો હોય, 6 થી 7 ખેડૂતને બિયારણ ન ઉગે તો ખેડૂત કઈ રીતે રોજીરોટી કમાઈ શકે? એક બાજુ મોંઘા દાટ દવા, બિયારણ, ખાતર, એમાંય લાટ એગ્રોવાળા અત્યારે ડુપ્લિકેટ બિયારણ, ડુપ્લિકેટ દવા, ડુપ્લિકેટ ખાતરનું વેચાણ કરે છે. આ ભોપાભાઈ માત્ર ને માત્ર ખેતી આધારિત એના પરિવારનું ગુજરાન ચાલે છે. ખેડૂત આધારિત પોતાનું પરિવારની રોજીરોટી માટે ખેતી કરે છે. ત્યારે કોઈ એગ્રો ધારક, કોઈ બિયારણવાળા, કોઈ આવા વિક્રેતાઓ ખેડૂતને છેતરવા માટે, પોતાએ પૈસાવાળા થવા માટે જ્યારે ડુપ્લિકેટ બિયારણ આપી દેતા હોય અને ખેડૂતના ખેતરે બિયારણ ન ઉગે ત્યારે ખેડૂતની આંખમાં આંસુ આવે અને આખા વર્ષની નિપજ ઉપજ આવે નહીં, જેથી કરીને ખેડૂત દેવાદાર બનતો જાય. આજ આ બોપાભાઈએ ઉસીના પાસીના પૈસા કરી 22 નંબર અતુર કંપનીનું બિયારણ વાવ્યું અને આ બિયારણ નુકસાની એટલે કે ઉગ્યું નહીં, ફેલ ગયું, જેથી કરીને એને અતુર કંપનીવાળા લોકોને જાણ કરી, જ્યાંથી ખરીદી હતું ત્યાંથી જસદણના લીલાપુરના અતુર કંપની લિમિટેડને જાણ કરી. એના લોકો આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે આનું કાંઈ થાય નહીં. તો તમે શા માટે, તમારી પાસે કોઈ લાયસન્સ નથી, તમારી પાસે કોઈ પણ પ્રકારનું સરકારી ધારાધોરણ પ્રમાણે સર્ટિફાઈડ બિયારણ નથી, તો ખેડૂતને શા માટે છેતરો છો? આજ આ ભોપાભાઈની આખા વર્ષની મહેનત, ઉપજ નિષ્ફળ ગઈ, જેથી કરીને આનું રોજીરોટી કઈ રીતે ચાલશે? પોતે દેવાદાર બનતા જાય, બીજાના ઉછીના પાછીના પૈસા કરી આની અંદર 50થી 60 હજાર જેવો ખર્ચો કર્યો. ખર્ચો તો થઈ ગયો 50થી 60 હજારનો, પણ વરસ ફેલ ગયું. તો સરકારશ્રી દ્વારા અને જે કૃષિ અધિકારીઓ પાસે અમે માંગણી કરી છે કે ગુજરાતની અંદર ગામડે ગામડે આવા અતુર કંપની જેવા ડુપ્લિકેટ બિયારણો વેચે છે, આ લોકોને અટકાવવામાં આવે, અન્યથા ખેડૂતો ગામડે ગામડે દેવાદાર બનશે અને આત્મહત્યા કરશે આ એગ્રો ધારકના પાપે. કારણ કે આ લોકો ડુપ્લિકેટ બિયારણ, ડુપ્લિકેટ ખાતર, ડુપ્લિકેટ બિયારણ વેચી અને ખેડૂતો માથે અલગ અલગ અખતરા કરે છે અને ખેડૂતને હેરાન કરે છે. તો અમારી એક માંગ છે ખેડૂત સેવા સંગઠન ગુજરાતની કે વિછિયા તાલુકા મામલતદારની ટીમ, ખેડૂત અધિકારીની ટીમ આ ભોપાભાઈની વાડીએ આવે, સંપૂર્ણ નિરીક્ષણ કરે. આ એનું કમ્પ્લીટ બિલ છે અતુર કંપનીનું, જ્યાંથી એને બિયારણ ખરીદ્યું છે. અને આ કંપની મારફતે ફરીને ક્યારેય કોઈ ખેડૂત સાથે આવી છેતરપિંડી ન કરે, ઓરિજિનલ બિયારણ આપે, છેતરે નહીં એવો દંડ કરવામાં આવે. અને આ ભોપાભાઈને જે ભોંયરાના ખેડૂતને છેતરા છે, એને આની અંદર જે 50થી 60 હજારનો ખર્ચો કર્યો છે, એને આખા સિઝનની નિપજની જે આવક આવવાની હોય એનું વળતર ચૂકવવામાં આવે એવી અમારી માંગ છે. અને જો આવું કરવામાં નહીં આવે તો કોર્ટની અંદર સીધો કેસ દાખલ કરવામાં આવશે કે અતુર કંપની મારફતે ખેડૂતોને છેતરવામાં આવે છે, ડુપ્લિકેટ બિયારણનું વેચાણ કરવામાં આવે છે. ખેડૂતોએ પણ જાગૃત થવું પડશે. આવા બિયારણો વેચતા હોય એ બિયારણ લેવા નહીં અને આ પ્રકારના બિયારણથી સાવધાન રહેવું. જય હિન્દ, જય ભારત.